નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India live news. ઘોઘંબા ખાતે મકાનના રીનોવેશનની કામગીરી દરમિયાન દિવાલ નીચે દબાઈ જતા એક આશાસ્પદ યુવાનનું મોત નીપજ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર, ઘોઘંબા ખાતે એક મકાનનું રિનોવેશન કરી રહેલા વેપારી દ્વારા અરાદ ગામના કોન્ટ્રાક્ટરને મકાનનો ઉચ્ચક કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો, જેમાં અરાદ ગામના મજૂરને લઈને દિવાલોને તોડવાનું કામ કરવામાં આવી રહ્યું હતું. અચાનક દિવાલ ધરાશાયી થતા અરાદ ગામના સંજયભાઈ બારિયા દિવાલ નીચે દબાઈ જવાથી તેઓનું કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘોઘંબામાં મકાનના રિનોવેશન દરમિયાન દિવાલ તૂટી પડતા પચીસ વર્ષીય સંજયભાઈ બારિયાનું મોત નીપજવા પામ્યું હતું, જેના કારણે તેમને ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવતા તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. અરાદના રહીશ અને નવાગામ પાલ્લી ગામમાં સાસરી ધરાવતા શ્રમિક પરિવારના આશાસ્પદ યુવાનના ઘરે હમણાં જ સંતાનનો જન્મ થયો હતો. ઘોઘંબા એસબીઆઈ બેંકની સામે જ એક દુકાનની અંદર રહેણાંક મકાનમાં થતા આ રિનોવેશનને લઈને દુકાનમાં અવરજવર કરતા હોય ત્યારે અચાનક દિવાલ ધસી પડતા આશાસ્પદ યુવાનનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે કોન્ટ્રાક્ટરને જાણ કરવામાં આવતા કોન્ટ્રાક્ટર દ્વારા તેમના કુટુંબીજનોને રૂબરૂમાં મળવા જતા ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે નજીકના એરિયામાં તેમની સાસરીમાં જાણ થતા લોકટોળા ઉમટી પડ્યા હતા.